No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી surat પોલીસની crime બ્રાન્ચની ટીમે કોસાડ આવાસમાંથી એમડી ડ્રગ્સ સાથે દંપતીને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Surat crime branch team No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે બાતમીના આધારે અમરોલી કોસાડ આવાસ ખાતેથી એમડી ડ્રગ્સ સાથે દંપતી, જેમાં મોહસિન અહેમદ પટેલ અને સમીમ મોહસિન અહેમદ પટેલને ઝડપી પાડી તેઓ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો, રોકડ રૂપિયા તથા અન્ય મત્તા મળી 2,41,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદી અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એસ. ઇંદાને એક બાતમી મળી હતી કે અમરોલીના કોસાડ આવાસમાં E2માં મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ ગેરકાયદેસર રીતે ડ્રગ્સનું એમડીનું વેચાણ કરી રહ્યા છે. No Drugs in Surat City અન્વયે surat crime branch અને surat પોલીસ દ્વારા સતત ડ્રગ્સ વેચનારાઓ વિરુદ્ધ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એ અન્વયે surat crime બ્રાન્ચની ટીમે અમરોલી આવાસમાં રેડ કરતા એ જગ્યાએથી મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ મળી આવ્યા હતા. આ બંનેના કબજામાંથી 12 ગ્રામ જેટલું, 12.5 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે અને ફોન અને જે ડ્રગ્સના વેચાણમાંથી મળેલા 1 લાખથી વધુની રકમ કેશ મળી આવી છે અને ટોટલ પોલીસે 2,41,000 જેટલો મુદ્દામાલ મોહસિન અહેમદ પટેલના ઘરેથી કબજે કરવામાં આવ્યો છે. આ ડ્રગ્સ ક્યાંથી મળ્યું હતું, કોને કોને આપતા હતા, એ બાબતની તપાસ ચાલી રહી છે. આ નાના નાના અડધા ગ્રામની અને એની પડીકીઓ બનાવી કે એનાથી પણ ઓછાની પડીકી બનાવીને અલગ અલગ હસબન્ડ વાઈફ ઘરેથી આની ડિલિવરી આપતા હતા. છેલ્લા એક માસથી વધુ સમયથી આ લોકો પોતાના ઘરે આ વેચી રહ્યા હોવાની બાતમી આધારે crime બ્રાન્ચની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.